આપના ધારાસભ્ય Chaitar Vasava આજે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં થઈ શકે હાજર. વન વિભાગના કર્મીને માર મારવાના કેસમાં Chaitar Vasava છે ભૂગર્ભમાં. અમરેલીમાં ધાતરવડી ડેમને નુકસાન પહોંચાડવાને લઈને મોટી ખાણ ખનીજ અધિકારીની કાર્યવાહી. દર્શન નામની મહેસાણા જિલ્લા પંચાયતની બાંધકામ શાખાની ઓફિસ કરાઈ સીલ. જંત્રાલ રાધુપુરા એપ્રોચ રોડ માટે 2008માં જમીન સંપાદન કરી ખેડૂતોને વળતર ન અપાતા કોર્ટે કર્યો હતો હુકમ. સુરતના ચોકબજાર પોલીસ ઊંઘતી ઝડપાઈ. 6,38,000ના દારૂના જથ્થા સાથે એકની સ્ટેટ મોનિટરિંગ સેલે કરી ધરપકડ. શપથ લીધા બાદ મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવ એક્શનમાં. ધાર્મિક સ્થળ ઉપર લાઉડસ્પીકર પર પ્રતિબંધ, ખુલ્લામાં નોનવેજનું વેચાણ બંધ. સંસદમાં સુરક્ષાની ચૂકને લઈને ગૃહ મંત્રાલયે આપ્યા તપાસના આદેશ. સીઆરપીએફના ડીજી અનીશ દયાળની અધ્યક્ષતામાં બનાવાઈ તપાસ કમિટી.